ટોપરું વધારીને ઘણા શનિવારે હનુમાનજી મહારાજને નાળિયેર વધારે. શું કામ? શું કામ વધારે? ઘણા કે મારા ટોપરું ને ગોળ ખાવાની બહુ મજા આવે ને પછી એટલે લે. ઘણા તો ખાવા હાટું કરીને ટોપરા વધારી. હનુમાનજી મહારાજને નાળિયેર એટલે વધારવામાં આવે છે સાહેબ કે હનુમાનજી મહારાજ એક વાનર છે. એ વાનર માનવને દર્શન આપે છે કે હું જો ભગવાનના કારજમાં આટલું રહી શકતો હું તો તમે ના રહી શકો. એક પૂછાડો આટલી સેવા કરી શકે તો એક મૂછાડો ન કરી શકે? હનુમાનજી મહારાજને વીર ક્યાં મહાવીર કહેવામાં આવ્યા છે. વાહ હનુમાન દાદા, વાહ હનુમાન દાદા, તમે બહુ સારું કર્યું, યુદ્ધમાં બહુ સારું કર્યું, જીત્યા એટલે વીર થયા. પછી શું કીધું? ના ના, મેં કાંઈ નથી કર્યું, મારા સ્વામીજીએ કરાવ્યું. જીત્યા એટલે વીર થયા અને તરત ખાલી થઈ ગયા એટલે મહાવીર. હનુમાનજી આવતા જાતા ગામના જાપા ઉપર એનું પહેલું સ્થાન હોય. હનુમાનજી મહારાજનું મંદિર જોજો, શરૂઆતમાં જ રાખે. આવતા જાતા તમને મને મગજમાં અહંકાર ના આવે, રાઈ ન ભરાય, હું કરું હું કરું. એક વાનર એટલું કર્યું તો માનવ ન કરી શકે છે? એટલે નાળિયેર વધારી છે. નાળિયેર એટલે વધારી છે કે મગજમાં જે અહંકાર હોય ને એ ફૂટી જાય. માથું તો વધારાય નહીં ઉમાં, એટલે નાળિયેર ફોડી છે, અહંકાર ફૂટી જાય બધા.